આગળ વાત કરીએ તો રાજ્ય સરકારની સામે કોંગ્રેસે મોરચો ખોલ્યો છે. ચૂંટણી યોજવા, કાયદો અને વ્યવસ્થા અને રોજગારી સહિતના મુદ્દે કોંગ્રેસે રાજ્યભરમાં કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે આજે અમદાવાદ ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ કલેક્ટર ઓફિસ પર પહોંચી સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. કોંગ્રેસી કાર્યકરોને થોડીવાર માટે કલેક્ટર ઓફિસમાં પ્રવેશ આપવામાં નહોતો આવ્યો, જેથી કોંગ્રેસી કાર્યકરોએ ભારે હોબાળો મચાવતા ભાજપ અને રાજ્ય સરકારની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે બાદમાં પ્રવેશ આપવામાં આવતા કલેક્ટર ઓફિસમાં અરજી આપી પોતાની માંગો અંગે તેમણે રજૂઆત કરી હતી. મહત્વનું છે કે કોંગ્રેસ આજે રાજ્યભરના જિલ્લા મથકો પર સરકારની વિરુદ્ધમાં કલેક્ટરને આવેદન આપશે. રાજ્યમાં સમયસર ચૂંટણી યોજવા, કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ સહિતના અનેક મુદ્દાઓ સાથે તમામ જિલ્લા મથકે કલેક્ટરને આપવાના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. તો કોંગ્રેસે સરકાર સામે મોરચો ખોલ્યો છે, તે અંતર્ગત રાજ્યભરમાં કોંગી કાર્યકરો કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સ્વરાજની ચૂંટણીઓ વહેલી તકે યોજવા માટે માંગ રજૂ કરશે, તેમજ કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિને સુધારવા અને બેરોજગારીના જે સ્થિતિ છે તેને દૂર કરવાની પણ માંગો સાથે આવેદનપત્ર રજૂ કરી રહ્યું છે.